Rajkot જિલ્લાના ઉપલેટા શહેરમાં તંત્રની ટીમે આખરે દબાણો દૂર કરવાનું શરૂ કર્યું છે. ઉપલેટા શહેરના કટલેરી બજાર, રાજમાર્ગ અને ત્રણ કમાન સહિતના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દબાણ હોવાથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હતી, જે અંગે અનેક રજૂઆતો હોવા છતાં આજરોજ તંત્રએ પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કર્યા. ત્રણ કમાન વિસ્તારમાં માથાભારે યુવકે લાલો મુર્ગીવાળાએ બબાલ કરતા અટકાયત કરાઈ છે. દબાણો દૂર કરતી વખતે મોટી સંખ્યામાં લોકો રસ્તા પર આવ્યા હતા.
ટ્રાફિકને અડચણરૂપ, નાગરિકોને હલનચલનમાં આમ વિવિધ રીતે જે અડચણરૂપ દબાણો ઊભા કરેલા છે તેવા આસામીઓને વખતો વખત નોટિસ આપવામાં આવેલી છે. તેમજ આજથી 5 દિન પહેલા જાહેર પ્રચારના માધ્યમથી પણ લોકોને, વેપારીઓને માહિતગાર કરવામાં આવેલ છે અને ત્યારબાદ આજરોજ આ જે કાંઈ દબાણો છે એની હટાવવાની કામગીરી ચાલુ છે.